vadodara ના સાવલી તાલુકાના મોકસી ગામે નવી પેઢી પોતાનું ધ્યાન ભણવામાં લગાવે તે હેતુસર રાજપૂત સેવા સમાજ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી હતી. મોકસી ગામમાં આવેલ બીપી પટેલ હાઈસ્કૂલ ખાતે શાળામાં ભણતા ધોરણ દસ અને ધોરણ બારમાં ઉત્તીર્ણ થયેલા પ્રથમ, દ્વિતીય અને તૃતીય વિદ્યાર્થીઓને ટ્રોફી અને પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે બાળકોનું સન્માન કરવાથી બાળક આગળના ભણતર માટે પ્રોત્સાહિત થાય તેમજ સારું ભણતર મેળવી સારી નોકરી કરી પોતાને અને પોતાના પરિવારનો ટેકો બની રહે, આ સાથે સમાજનો પણ સહાયક બની શકે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
રાજપૂત સેવા સમાજ સાવલી, જેની અંદર નવ ગામ આવે છે. નવ ગામની અંદર ધોરણ દસ અને બાર જેમના એકથી ત્રણ નંબર આવેલા છે, એ વિદ્યાર્થીઓ આગળ વધે અને એમનો વિકાસ કરે, સાથે સાથે સમાજનો વિકાસ કરે અને દેશનો વિકાસ થાય, એ હેતુથી મોકસી ગામની અંદર મોક્ષીના યુવાનો અને વડીલો બધાએ ભેગા થઈને આજે ડીપી પટેલ હાઈસ્કૂલની અંદર વિદ્યાર્થીઓના ઇનામ વિતરણ, ટ્રોફી અને સાથે સાથે પુસ્તક આપવાનું નક્કી કર્યું હતું અને એ કાર્યક્રમ આજે યોજવામાં આવ્યો છે. આ જ રીતે સમાજ દરેક ગામની અંદર જો વિદ્યાર્થીઓનો કાર્યક્રમ રાખવામાં આવે તો એ સમાજના વિદ્યાર્થીઓ આગળ વધે અને સાથે સાથે પોતાના ઘરને પણ આગળ વધારે, એમનો વિકાસ થાય અને સારી સર્વિસ પણ મળે, એ હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે.